આજે આપણે એક એક પડ છૂટા પાડી શકાય તેવા પોચા અને સ્વાદિષ્ટ દૂધીના ત્રિકોણ પરોઠા બનાવીશું. આ પરોઠાને 3થી 4 દિવસ સુધી સ્ટોર કરી શકાય છે, જેથી તમે ક્યાંય મુસાફરી કે પ્રવાસમાં બહારગામ જવાના હો તો પણ સાથે લઈ જઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. સૌપ્રથમ પરોઠાનો લોટ બાંધવા માટે મિક્સિંગ બાઉલમાં 1 કપ અથવા તો 200 ગ્રામ છીણેલી દૂધી લીધી છે. જે સમયે તમારે લોટ બાંધવો હોય તે સમયે જ દૂધીને છીણવી, જેથી તે પ્રમાણમાં કાળી ન પડે. તેમાં ફ્લેવર માટે 1 ચમચી અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. 2 ચમચી સફેદ તલ અને રૂટીન મસાલામાં અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. તેની સાથે 5 ચમચી હિંગ અને ગળપણ માટે 2થી 3 ચમચી ખાંડ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી ચમચી વડે બધી જ સામગ્રીને સરખી રીતે મિક્સ કરી લઈશું. જ્યારે પણ માર્કેટમાંથી દૂધી ખરીદીએ ત્યારે તે પ્રમાણમાં ફ્રેશ અને કૂણી હોય તેવી જ લેવી, જેથી છીણતી વખતે તેમાંથી બી વધુ પ્રમાણમાં ન નીકળે. જો બહુ પાકડ દૂધી હોય તો જે બીવાળો કઠણ ભાગ હોય તેને કાઢી નાખવો. પરોઠાને સોફ્ટ બનાવવા માટે તેમાં મોણ માટે 2 ચમચી તેલ ઉમેરીશું. આ રીતે દૂધીના છીણમાં મસાલા મિક્સ થશે એટલે તેનો રસ છૂટો પડશે, એટલે લોટ બાંધતી વખતે આપણે તેમાં અલગથી પાણી ઉમેરવાની જરૂર નહીં રહે. મેઝરિંગ કપના માપ પ્રમાણે મેં 1 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેર્યો છે. હાથ વડે તેને સરખી રીતે મિક્સ કરી જેમ થેપલાનો લોટ બાંધતા હોઈએ છીએ તેવો સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું. જો તમને લોટ જરૂરિયાત કરતાં વધુ ઢીલો લાગે તો અડધો કપ જેટલો ઘઉંનો લોટ ફરીથી ઉમેરી શકો છો. એટલે 200 ગ્રામની દૂધી હોય તો સામે 200 ગ્રામ જેટલો ઘઉંનો લોટ ઉમેર્યો છે. લોટને બાંધ્યા પછી તેને મૂકી ન રાખવો, નહીંતર તે જરૂરિયાત કરતાં વધુ નરમ થઈ જશે તો થેપલા વણતા નહીં ફાવે. સહેજ તેલવાળો હાથ કરી લોટને સરખો કેળવી લઈશું અને પછી તેમાંથી મધ્યમ સાઇઝના લુવા બનાવીશું. અત્યારે આપણે જેટલો લોટ બાંધ્યો છે તેમાંથી 10 નંગ પરોઠા બનાવી શકાય છે. આ સિવાય પણ બીજા ઘણા બધા પ્રકારના પરોઠા અને થેપલાની રેસીપી મેં ચેનલ પર પોસ્ટ કરી છે, જેના પ્લેલિસ્ટની લિંક ઉપર આઈ બટન પર અને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. હવે લુવાને ઘઉંના લોટના અટામણમાં કોટ કરી આદણી પર મૂકી તેમાંથી મધ્યમ જાડું ગોળ પરોઠું વણી લઈશું. અત્યારે આપણે પડવાળા પરોઠા બનાવી રહ્યા છે એટલે પહેલેથી એકદમ પાતળું પરોઠું ન બનાવવું. જરૂર મુજબ અટામણ લેતા જવું અને તેને વણતા જવું. જો તમે પરોઠું બહુ ભાર દઈને વણવા જશો તો તે ફાટી જશે અથવા તો લોટ આદણી ઉપર ચોંટી જશે.
આ રીતે હળવા હાથે પરોઠું વણી તેના ઉપર આપણે થોડો ઘઉંનો કોરો લોટ ભભરાવીશું અને 5 ચમચી જેટલું તેલ રેડી તેને આંગળી વડે સરખું ચોપડીને સ્પ્રેડ કરીશું. પછી પરોઠાને અર્ધગોળાકાર શેપમાં ફોલ્ડ કરીશું. ફરીથી તેના ઉપર આપણે લોટ ભભરાવી અને થોડું તેલ ચોપડીશું. એટલે આ રીતે બે વખત પ્રોસેસ રિપીટ કરવાની છે. જેમ ફરસી પૂરી કરતા હોઈએ છીએ તેમ તેને ત્રિકોણાકાર શેપમાં ફોલ્ડ કરી ફરીથી જરૂર મુજબ અટામણ લઈ અને મધ્યમ પાતળું પરોઠું વણી લઈશું. આ રીતે એક એક પરોઠાને વણતા જવું અને તેને તવી ઉપર શેકતા જવું. પરોઠાને શેકવા માટે ગેસ પર એક લોખંડની તવી મૂકી તેના ઉપર 1 ચમચી જેટલું તેલ સ્પ્રેડ કરી તેને થોડી ગરમ કરી છે. તમે નોનસ્ટિકમાં પણ તેને શેકી શકો છો. નીચેની બાજુથી પરોઠું થોડું સોનેરી રંગનું થાય એટલે બંને બાજુ જરૂર મુજબ થોડું થોડું તેલ મૂકતા જવું અને તેને ફેરવતા જવું. એકવાર પરોઠાને શેકવામાં આશરે 2થી 2.5 મિનિટનો સમય લાગે છે. વચ્ચેથી તેને ઝારા વડે આ રીતે પ્રેસ કરવું, જેથી અંદરથી પણ બિલકુલ કાચું ના રહે. શેકતી વખતે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવી. પરોઠું સરખું શેકાય પછી તેને સ્ટીલની રેક અથવા તો જાળી ઉપર મૂકીશું, જેથી તે નરમ ન પડી જાય. આ રીતે વારાફરતી આપણે બધા જ પરોઠાને શેકી લઈશું. ઘરમાં જો બાળકો દૂધીનું શાક ખાવાનું પસંદ ન કરતા હોય તો તેઓને પણ તમે આ રીતે દૂધીના પરોઠા અથવા તો થેપલા બનાવીને નાસ્તામાં આપી શકો છો. જો તમારે આ પરોઠા બહારગામ લઈ જવા હોય તો ઓડી યુનિરેપ પેપરમાં રેપ કરીને લઈ જઈ શકો છો. આ પેપરમાં રેપ કરેલું ફૂડ લાંબા સમય સુધી ફ્રેશ રહે છે અને તેનો ટેસ્ટ પણ નથી બદલાતો. પરોઠા રૂમ ટેમ્પરેચર પર ઠંડા થાય પછી તેને એરટાઇટ ડબ્બામાં આપણે 3થી 4 દિવસ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તેને ચા, ચટણી અથવા તો કોઈપણ પ્રકારના અથાણા સાથે સર્વ કરી શકાય છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા એકદમ પોચા, ટેસ્ટી અને પડવાળા દૂધીના પરોઠા બનીને તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. વિડીયો પસંદ આવી હોય તો તેને લાઇક કરી પોતાના ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો આવી ઉપયોગી રેસિપીઝ જોવા માટે તેને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરજો. ધન્યવાદ.